સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનો શુભ પંચાંગ. એ પહેલા આવતીકાલે મહાલક્ષ્મીનો યજ્ઞ રાખ્યો છે, એમાં દરેક જણા પધારજો. જે લોકો ગયા વર્ષે આવ્યા હતા અને આગલે વર્ષે આવ્યા હતા, જે લોકો ઘરમાં શ્રીફળ સિંદૂર લગાવીને અને બિલ્વ ફળ, જે બિલીપત્રનું ફળ કહેવાય છે, એ લગાવીને રાખેલું હોય એ લેતા આવજો. અને નવું શ્રીફળ અને બિલ્વ ફળને સિંદૂર આખું પર આખા પર સિંદૂર લગાડી દેવાનું. સિંદૂર અને તલનું તેલ મિક્સ કરીને લગાવી લેવાનું અને મારા મેસેજ પ્રમાણે બધી વસ્તુ લઈને આવી જજો. મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્તિ માટે એ વસ્તુ દરેક ઘરમાં દેવસ્થાનમાં એને સ્થાપિત કરવાથી ઘરમાં શુભ પ્રસંગો આવે છે અને ઘરમાં શુભ લક્ષ્મીની પણ પ્રાપ્તિ થતી હોય છે. ઘણી વખત આપણે એક લાખ રૂપિયા કમાતા હોય છે દર મહિને, અથવા કોઈ દસ લાખ રૂપિયા કમાતું હોય છે, પણ છતાં બરકત રહેતી નથી, તો તેને શુભ લક્ષ્મી નથી કહેવાતી. ભલે દસ હજાર રૂપિયા મહિને કમાતા હોય, પણ ઘરમાં એ પૈસા ટકેલા રહે એને બરકત કહેવાય છે. તો એ બરકત માટે થઈને આપણે યજ્ઞ રાખ્યો છે, તો ચોક્કસ પધારજો યજ્ઞમાં. આપ સૌનું હાર્દિક આમંત્રણ આપું છું. એ જે યજ્ઞ થશે એમાં જે શ્રીફળ અને બિલ્વફળ સિદ્ધ થશે એ ધનતેરસ દિવસે મંદિરમાં સ્થાપિત કરવામાં આવતું હોય છે. તો ચોક્કસ બધા પધારજો. જેને મેસેજ ન મળ્યો હોય એ મને ફોન કરીને મેસેજની અંદર પૂછી શકે છે ક્યારે યજ્ઞ શું છે વગેરે. એમાં કોઈ ચાર્જ નથી, તમારી ઈચ્છાથી જે મૂકવું હોય તે, ન મૂકો તો પણ ચાલશે, પણ યજ્ઞમાં આવો, ઘરમાં સુખ શાંતિ ઐશ્વર્ય પ્રાપ્ત થઈ શકે. તો આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે છવ્વીસ દસ બે હજાર ચોવીસ ને શનિવાર, આસો વદ દસમ તિથિ છે. આજે જે બાળકનો જન્મ થાય અને તિથિ ગણાય છે દસમ. આ દસમ તિથિ આજે મળસ્કે ત્રણ ને ત્રેવીસે શરૂ થઈ, આવતીકાલે મળસ્કે પાંચ ને ચોવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે આશ્લેષા. આ આશ્લેષા નક્ષત્ર આજે સવારે નવ ને છેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આશ્લેષા નક્ષત્રમાં જેનો જન્મ હોય ચોક્કસ પ્રમાણ પૂજા વિધિ કરી લેવી, કારણ કે પોતે પણ દુઃખી થાય છે, એની માતા પણ દુઃખી થાય છે અને લગ્ન પછી એને સાસુનું સુખ ઓછું થઈ જતું હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે સવારે નવ ને છેતાલીસ મિનિટ પછી એનું મઘા નક્ષત્ર ગણાશે. આ મઘા નક્ષત્ર આજે છે. આજે દરેક જણાએ ભગવાન શંકરના મંદિરે જવાનું, દૂધ, જવ અને પાણી ભેગું કરી પીપળાની ફરતે ચડાવવું અને ત્યાર પછી ભગવાન શંકરને ચોખ્ખું પાણી ચડાવવું. આ પ્રયોગ બપોરે સાડા બાર વાગ્યા સુધીમાં કરી લેવાનો હોય છે. સવારે નવથી નવ ને છેતાલીસ એટલે મતલબ દસ વાગ્યાથી બાર વાગ્યાની વચ્ચે કરી લો તો વધારે સારું રહેશે. એનાથી પિતૃ તૃપ્ત થશે, પિતૃ પ્રસન્ન થશે અને ઘરમાં એક અલગ પ્રકારની શાંતિ પણ પ્રાપ્ત થશે. પરંતુ જ્યારે આ મઘા નક્ષત્રમાં તમારા બાળકનો જન્મ હોય તો તેની ચોક્કસ પૂજા વિધિ કરી લેવાનું, કારણ કે પિતૃનું નક્ષત્ર છે, એના જીવનમાં બહુ સંઘર્ષ આવે છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શુકલ. આ શુકલ યોગ આજે મળસ્કે પાંચ ને છવ્વીસ થી શરૂ થઈ આવતીકાલે મળસ્કે પાંચ ને સત્તાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વણિજ. આ વણિજ કરણ આજે સાંજે ચાર ને ઓગણીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિષ્ટિકરણ ગણાશે.
આજે જે બાળકનો જન્મ થાય છે ને રાશિ ગણાય છે કર્ક. કર્ક રાશિની અંદર અક્ષર આવે છે ડ અને હ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર છે. મિત્રો, આ કર્ક રાશિ આજે સવારે નવ ને છેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે સવારે નવ ને છેતાલીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની સિંહ રાશિ ગણાશે. સિંહ રાશિની અંદર અક્ષર આવે છે મ અને ટ. સિંહ રાશિનો સ્વામી ભગવાન સૂર્યનારાયણ છે. આ નવ ને છેતાલીસ મિનિટથી જે સિંહ રાશિ શરૂ થાય છે એ અઠ્ઠાવીસ તારીખે રાત્રે દસ ને અગિયાર મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ સિંહ ગણાશે. રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ મહત્વ છે. ચોક્કસ પૂજા વિધિ કરાવી લો. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે મારા ઘરમાંથી કોઈ પણ સદસ્ય, મારા પરિવારમાંથી કોઈ પણ સદસ્ય અથવા મારા મિત્ર અથવા મારા સબસ્ક્રાઇબ મિત્રો આજે કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ નવો વેપાર વ્યવસાય ચાલુ કરવા જઈ રહ્યું છે, આજે કોઈને રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું હોય, આજે કોઈ યાત્રા પ્રવાસ, ધર્મક્ષેત્રની યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું હોય, આજના દિવસે કોઈને ઓપરેશન હોઈ શકે, કોઈને ડિલિવરી હોઈ શકે, કોઈની સગાઈ પણ હોઈ શકે, કોઈની છઠ્ઠીની પૂજા પણ હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો તો કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માટે જાઓ છો તો આજનું સુકન કરીને જાઓ. આજનું સુકન કરીને જશો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. કારણ કે જ્યારે અમુક ખરાબ દિવસો હોય છે અને અનિવાર્ય સંજોગોમાં કાર્ય કરવું જ પડતું હોય છે, તો એ કાર્યની અંદર સુકન કરેલું હશે તો નુકસાન ઓછું થશે. આમ તો આજે શનિવાર છે, તો ઘરેથી નીકળો છો તો વડીલ વૃદ્ધ વ્યક્તિને વંદન કરીને નીકળજો. પૂજાના સ્થાનમાં, દેવસ્થાનમાં પગે લાગીને નીકળો. ભગવાનને પ્રાર્થના કરવાની, ઓર્ડર નહીં કરવાનો, ભગવાનને પ્રાર્થના કરવાની કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજના દિવસે ભિક્ષુકને દવા, અન્નદાન જે તમારાથી થઈ શકતું હોય એનું દાન કરો. આજે ભિક્ષુકને દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. આજના દિવસે હનુમાનજીની ઉપાસના આરાધના કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજે હનુમાનજીના મંદિરે જઈ તેલ સિંદૂરનો વાગો કરવો જોઈએ. હનુમાન ચાલીસાના પાઠ કરી ખારેક ડાબા પગ પાસે ચડાવો અથવા લવિંગ ચડાવો. એનાથી શનિદેવ અને હનુમાનજી બે પ્રસન્ન થાય છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો એ કાર્યમાં પણ એક શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજના દિવસની અંદર કોઈ પણ કાર્ય કરવા માટે શુભ સમય જોઈ લઈએ. આજે સવારે સાડા સાત થી નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે બાર થી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે.
તેમજ સાંજે છ થી સાંજે સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે નવ થી આવતીકાલે મળસ્કે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય પણ શુભ રહેશે. આવતીકાલે સવારે સાડા ચાર થી સવારે છ વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થશે અને કાર્ય સિદ્ધ થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય, ખોવાઈ જાય છે તો મળવાની બિલકુલ શક્યતા ઓછી છે. આજના દિવસે કોઈ કાર્યનો આરંભ ન કરશો, ન કોઈ વેચાણ કરશો, ન કોઈ ખરીદી કરશો. આજના દિવસે તમે જે કાર્ય કરી રહ્યા છો એ કાર્ય જાહેરમાં આવી જાય છે, એના કારણે તમને જોખમ પણ વધી જશે. કોઈ કિંમતી વસ્તુની ખરીદી કરી લોકોને ખબર પડી જાય તો તમને જોખમ વધી જશે. અને જ્યારે તમે નવો વેપાર ધંધો ચાલુ કરો છો તેમાં લોકો તમારી ખોટી ચર્ચા કરશે, એના કારણે તમારો આત્મવિશ્વાસ ડગી જશે અને ભવિષ્યમાં પણ તમે કોઈ નવો વેપાર ધંધો ચાલુ કરવા માટે સાહસ નહીં કરી શકો. નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો. નવા વસ્ત્ર ધારણ કરવાથી માનસિક ટેન્શન ખૂબ વધી જશે. જ્યોતિષને પણ જવું પડે, ડિપ્રેશનમાં આવી જાવ છો, એવા આજનો દિવસ છે. પરંતુ આવું બધું જે ફળ છે એ આજે તમને સવારે નવ ને છેતાલીસ મિનિટ સુધીમાં મળે. પરંતુ આજે સવારે નવ ને છેતાલીસ મિનિટથી લઈ આવતીકાલે બપોરે બાર ને ચોવીસ મિનિટ સુધીમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો સાત દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ ન કરશો, ન કોઈ ખરીદી, ન કોઈ વેચાણ કરશો, કારણ કે તમે જે કંઈ ખરીદી કરો છો, જે કંઈ વેચાણ કરો છો એમાં વારે ઘડીએ મોટું નુકસાન થશે અને જે વસ્તુની કિંમત હોય એના કરતા ઘણો વધારે ખર્ચો થઈ જશે. એટલે બને ત્યાં સુધી નવો ધંધો પણ ચાલુ ન કરશો, ન કોઈ વસ્તુનો વેપાર વ્યવસાય ચાલુ કરશો, ન કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જશો. આજે તમે ધારો કે કોઈ વાહન ખરીદી કરો છો, તેનો વારે ઘડી અકસ્માત થાય અને એનું એટલું બધું નુકસાન થઈ જાય કે એની કિંમત કરતા ખર્ચો વધી જાય છે. એ તો કોઈ મકાન મિલકત તમે ખરીદી કરો છો તો તેમાં પણ એવું થઈ શકે, એની મરમ્મત, એની અંદર જે ખર્ચો વધે છે જે મકાનની કિંમત કરતા પણ વધી જતો હોય છે, એના કરતા નવું મકાન લીધેલું હોય તે સારું થઈ જાય, એટલો ખર્ચો વધી જાય. માટે બને ત્યાં સુધી આજે કોઈ વસ્તુનું ખરીદી ન કરશો, ન કોઈ વસ્તુનું વેચાણ કરશો. બહુ યોગ્ય દિવસ નથી. આજે નવા વસ્ત્ર પણ ભૂલમાં પણ ન પહેરશો. નવા વસ્ત્ર ધારણ કરવાથી એમાં અકસ્માત, એક્સિડન્ટ થવાની, ગંભીર અકસ્માત થવાની શક્યતા ખૂબ વધી જશે અને સતત તમે વિચારમાં, ટેન્શનમાં એ કાર્ય થઈ શકે છે. માટે નવું વસ્ત્ર પણ ધારણ ન કરશો. આવું બધું જે ફળ છે આજે સવારે નવ છેતાલીસ થી લઈ આવતીકાલે બપોરે બાર ને ચોવીસ મિનિટ સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસનમાસોત્તમ બ્રહ્મ પવિત્ર અશ્વિન માસે શુભે કૃષ્ણ પક્ષે નવમ્યાયમ ભૃગુમ દશમ્યાયમ મંદવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું.
પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. તો મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.